Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે રજપૂત શાસનકાલની જે ધાર્મિક સ્થિતિ છે, આ ધાર્મિક સ્થિતિની વાત કરીશું. આજે યુનિટ છે એ યુનિટ એસવાયબીએમાં મુખ્ય અને ગૌણ તરીકે ભણવામાં આવતું એક પેપર ભારતનો ઇતિહાસ ઈસવીસન છસો પચાસથી ઈસવીસન પંદરસો ને છવ્વીસ સુધી, અને એનો કોડ છે એચઆઈએસએમ કે એચઆઈએસએસ બસો ને ત્રણ. અને આ પેપરનું યુનિટ નંબર ચાર, રજપૂત શાસનકાલ દરમિયાનની સામાજિક, આર્થિક અને ધાર્મિક સ્થિતિ. અગાઉ આપણે આ સમયની રજપૂત શાસનકાલની સામાજિક સ્થિતિની વાત કરી કે કેવા કેવા પ્રકારની સામાજિક સ્થિતિ હતી અને વર્ણ કેવા હતા, જ્ઞાતિ કેવી હતી, એ વિશે વિગતે ચર્ચા કરી. ત્યારબાદ આપણે રજપૂત શાસનકાલ દરમિયાનની આર્થિક સ્થિતિની વાત કરી, એના ઉદ્યોગો કેવા હતા, એના રસ્તાઓ કેવા હતા. તમે જ્યારે આર્થિક સ્થિતિની વાત કરતા હોય, જ્યારે ઉદ્યોગોની વાત કરતા હોય ત્યારે રસ્તાઓ ચોક્કસથી જોડાયેલા હોય, કારણ કે જે વેપાર થતો હોય, જે વેપાર વાણિજ્ય થતું, જે ઉદ્યોગો થતા હોય એના માટે સારા રસ્તાઓ હોવા ખૂબ જરૂરી છે. માટે જે વેપારી માર્ગો છે એ વેપારી માર્ગોની આપણે ચર્ચા કરી, ત્યાંના ઉદ્યોગોની વાત કરી, ત્યાં ખેતી કેવી થતી હતી અને ખેતી કરનાર જ્ઞાતિ કઈ હતી, કયા વર્ણ, જે કયું વર્ણ છે, આ કઈ વર્ણ વ્યવસ્થા, જે વર્ણ વ્યવસ્થા છે એમાં કયું વર્ણ ખેતી સાથે જોડાયેલું હતું, તો કયા વર્ણના લોકો વેપાર સાથે જોડાયેલા હતા, આ વગેરે વિશે આપણે ગયા લેક્ચરમાં વિસ્તૃત રીતે ચર્ચા કરી ચૂક્યા છીએ. હવે આજે આપણે ચર્ચા કરી રહ્યા છીએ રજપૂત શાસનકાલ દરમિયાનની ધાર્મિક સ્થિતિની. રજપૂત શાસનકાલની વાત કરતા હોઈએ ત્યારે બ્રાહ્મણ, બૌદ્ધ અને જૈન ધર્મ એ આ સમયના પ્રમુખ ધર્મો હતા. પરંતુ પ્રશ્ન એમ ઊભો થાય કે જો આ પ્રમુખ ધર્મો હતા તો કયો ધર્મ વધારે પ્રચલિત હતો, કયા ધર્મની આ સમયમાં પડતી થઈ હતી, કયા કયા શાસકો રજપૂત શાસનકાળ દરમિયાન અલગ અલગ જે શાસકો થઈ ગયા એ કયા કયા શાસકો અલગ અલગ ધર્મના અનુયાયી હતા. માટે આજના લેક્ચરથી આપણે બ્રાહ્મણ ધર્મ અને તેના વિવિધ સંપ્રદાયો છે એ સંપ્રદાયો જેમ કે શૈવ સંપ્રદાય, શાક્ત સંપ્રદાય, વૈષ્ણવ સંપ્રદાય, આ અલગ અલગ સંપ્રદાયો વિશે જાણી શકીશું. સાથે સાથે બ્રાહ્મણ ધર્મનું જે પુનરુત્થાન થયું રજપૂત શાસનકાળમાં, તો એના પ્રવર્તકો કોણ હતા? આ સાથે સાથે બૌદ્ધ અને જૈન ધર્મની સ્થિતિ કેવી હતી એ સમયે? આપણે અગાઉ વાત કરી, જ્યારે આપણે રજપૂત શાસનકાળની વાત કરતા હોઈએ તો પ્રાચીન કાળ એટલે કે હર્ષવર્ધન પછીનો સમય એ આ રજપૂત શાસનકાળ હોય. અને હર્ષવર્ધન આપણે સૌ જાણીએ છીએ કે હર્ષવર્ધનના સમયમાં બૌદ્ધ ધર્મ છે એ ચરમસીમાએ હતો. આમ બૌદ્ધ અને જૈન ધર્મની સ્થિતિ કેવી હતી? શું રજપૂત શાસકોએ આ ધર્મને અપનાવ્યો હતો? એનું પ્રચલન વધ્યું હતું? સાથે સાથે અલગ અલગ જે સંપ્રદાયો છે, અલગ અલગ જે ધર્મો છે, એના અનુયાયી શાસકો કયા કયા હતા એ વિશે આજના લેક્ચરમાં આપણે ચર્ચા કરીશું મિત્રો. આગળ જોઈએ મિત્રો, સૌપ્રથમ વાત કરીશું તો બ્રાહ્મણ ધર્મ. બ્રાહ્મણ ધર્મમાં જે પ્રમુખ દેવો છે, બ્રાહ્મણ ધર્મના જે પ્રમુખ દેવો હતા એ હતા બ્રહ્મા, વિષ્ણુ અને શિવ. અને આ જે ત્રણ જે ખૂબ પ્રચલિત અને પ્રમુખ દેવો હતા, આ સિવાય પણ કેટલાક દેવોના ઉલ્લેખ એ સમયના સાહિત્યિક અને પુરાવસ્તુકીય સાધનોમાંથી પ્રાપ્ત થાય છે. તો કયા કયા દેવો? તો એમાંના જે બીજા દેવો છે સૂર્ય, વિનાયક, કાર્તિકેય, ઇન્દ્ર, અગ્નિ, યમ અને વરુણ. આવા બીજા જે ત્રણ બ્રહ્મા, વિષ્ણુ અને શિવ છે, આવા ત્રણ દેવો સિવાય પણ જે પ્રમુખ દેવો છે, આ ત્રણ પ્રચલિત દેવો સિવાય પણ બીજા અલગ અલગ દેવોના ઉલ્લેખ એ સમયના સાહિત્યિક અને અભિલેખીય સાધનોમાંથી પ્રાપ્ત થાય છે મિત્રો.
સાથે સાથે આ દેવોની સાથે સાથે શક્તિની પૂજા પણ, શક્તિની પૂજાનું પ્રચલન પણ આ સમયમાં વધ્યું હતું અને શક્તિના સ્વરૂપમાં દેવીની પૂજા થતી હતી, જે અગાઉ આપણે ડિટેલ્સમાં વાત કરીશું શાક્ત પૂજામાં. આ સાથે સાથે આ યુગમાં ત્રણ પ્રમુખ સંપ્રદાયોનું અસ્તિત્વ જોવા મળે છે: વૈષ્ણવ, શૈવ અને શાક્ત સંપ્રદાય. આ ત્રણ સંપ્રદાયો આ સમયના બ્રાહ્મણ ધર્મના પ્રમુખ સંપ્રદાયો હતા અને આ બ્રાહ્મણ ધર્મમાં કુમારિલ ભટ્ટ અને શંકરાચાર્ય દ્વારા સંપૂર્ણ ભારતમાં બ્રાહ્મણ ધર્મનો પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો અને આ બ્રાહ્મણ ધર્મના વિકાસમાં કુમારિલના વૈદિક કર્મકાંડ, શંકરાચાર્યના અદ્વૈતવાદ અને રામાનુજના વિશિષ્ટ દ્વૈતવાદનું યોગદાન એ આમાં મહત્વના પરિબળો છે. નેક્સ્ટ વાત કરીએ તો વૈષ્ણવ. આપણે અગાઉ પણ વાત કરી કે જે ત્રણ પ્રમુખ દેવો હતા એમાં વિષ્ણુ એ પ્રમુખ દેવમાં હતા અને જે ત્રણ સંપ્રદાયો રજપૂત શાસનકાળમાં જેમનું ખૂબ પ્રચલન હતું એમાં પણ વૈષ્ણવ સંપ્રદાય એક હતો. વિષ્ણુ અને તેના અવતારોમાં જે માનનાર લોકો હતા અને આ માનનાર સંપ્રદાય એ વૈષ્ણવ સંપ્રદાય તરીકે ઓળખાયો. એટલે કે જે વિષ્ણુમાં માનતા હતા અને વિષ્ણુની સાથે વિષ્ણુના જે અવતારો છે આ અવતારમાં માનનાર લોકો એ વૈષ્ણવ સંપ્રદાય તરીકે ઓળખાણા. હવે વૈષ્ણવ સંપ્રદાયની વાત કરીએ તો ગુપ્ત યુગની વાત કરીએ. પહેલા આપણે ગુપ્ત યુગ વિશે વાત કરતા હતા ત્યારે આપણે એમના જે રાજચિહ્નો હતા એમાં ગરુડ, આવા અલગ અલગ રાજચિહ્નોનો ઉલ્લેખ કરેલો હતો. અને આ બધું શું સૂચવે છે કે ગુપ્ત શાસકો એ વૈષ્ણવ સંપ્રદાયના અનુયાયીઓ હતા. આમ ગુપ્ત યુગ એ વૈષ્ણવ સંપ્રદાયનો ખૂબ મોટા પ્રમાણમાં વિકાસ થયેલો ગુપ્ત સમયમાં અને આ જ ગુપ્ત યુગમાં અવતારવાદના સિદ્ધાંતનો પણ વિકાસ થયો. એટલે કે વૈષ્ણવ સંપ્રદાયનો વિકાસ થયો એમાં જે અવતારવાદનો સિદ્ધાંત છે એ આ સમયગાળામાં વિકાસ થયેલો જોવા મળે છે. અને જેમાં વિષ્ણુના અલગ અલગ અવતારો છે, વરાહ, કૃષ્ણ, રામ, વાસુદેવ, ચક્રધર, ગોવિંદ, નારાયણ, ગદાધર, માધવ, જનાર્દન, આવા અલગ અલગ વિષ્ણુના અવતારો છે. આ વિષ્ણુના અવતારોમાં આ સંપ્રદાયના લોકો માનતા હતા. હવે વિષ્ણુના અવતારો છે એ અવતારોમાં એવું કહેવામાં આવતું, એવું માનવામાં આવતું કે વિષ્ણુ છે એ દુષ્ટોનો નાશ કરવા માટે, પોતાના ભક્તોને બચાવવા માટે, પોતાના ભક્તોની રક્ષા કરવા માટે અને દુષ્ટોનો નાશ કરવા માટે એ અવતાર અવતાર લઈને જન્મ લેતા હતા. અને માટે અને માટે જ અવતારવાદનો જે સિદ્ધાંત છે એ આ સમયમાં પ્રચલિત થયો. અને એમાં આપણે વિષ્ણુના જે અવતાર છે આમ તો જોઈએ તો બધા જ અવતારોમાં આપણે જોઈ શકીએ છીએ. જેમ કે કૃષ્ણ છે તો કૃષ્ણ અવતાર એના મામા, દુષ્ટ મામાનો વધ કરવા માટે કંસ, જે દુષ્ટ મામા તરીકે આપણે વાંચીએ છીએ, આવા દુષ્ટ મામાના વધ કરવા માટે કૃષ્ણએ જન્મ લીધો. રામની વાત કરીએ તો લંકાનો રાજા રાવણ અને આ લંકાના રાજા રાવણનો વધ કરવા માટે રામે જન્મ લીધો. આવા અલગ અલગ બધા જ અવતારો છે એ જે દુષ્ટોનો નાશ કરવા માટે અને ભક્તોને બચાવવા માટે આ અવતાર તરીકે વિષ્ણુ પોતે જન્મ લીધો એવું આ સંપ્રદાયમાં માનનાર લોકો સ્વીકારે છે. રજપૂતકાળના રજપૂતકાળમાં પણ આપણે ગુપ્ત યુગની વાત કરીએ કે ગુપ્ત યુગમાં વિષ્ણુ સંપ્રદાયનું ખૂબ મોટા પ્રમાણમાં અસ્તિત્વ જોવા મળ્યું અને અલગ અલગ એના જે અવતારો છે એમાં પણ માનનાર લોકો જોવા મળ્યા. પરંતુ સાથે સાથે રજપૂત શાસનકાળમાં પણ વૈષ્ણવ સંપ્રદાયના અનુયાયીઓ જોવા મળે છે. રજપૂત શાસનકાળના કેટલાય શાસકો એ વૈષ્ણવ ધર્મમાં માનતા હતા, વૈષ્ણવ ધર્મના અનુયાયીઓ હતા, એવા કેટલાક પુરાવાઓ એ સમયના સાધનોમાંથી પ્રાપ્ત થાય છે. ઉત્તર ભારતના વૈષ્ણવ ધર્મના જે અનુયાયી શાસકો હતા એમાં ઉત્તર ભારતના બંગાળના સેન વંશ, ગુર્જર પ્રતિહારો, ચૌહાણ વંશના કેટલાક શાસકો એ વૈષ્ણવ ધર્મના અનુયાયીઓ હતા. એક બીજી વાત કરીએ તો અહીં મિત્રો લખેલો છે શબ્દ અલવાર. આ જે શબ્દ છે એ ઘણી કોમ્પિટિટિવ એક્ઝામમાં પણ પૂછાય છે. ઇતિહાસ વિષયમાં જ્યારે આપણે નેટ સ્લેટની તૈયારી કરતા હોય, નેશનલ એલિજિબિલિટી ટેસ્ટ કે પછી સ્ટેટ લેવલની લેક્ચરરશીપ માટેની જે આ પરીક્ષા છે એની તૈયારી કરતા હોય, ત્યાં પણ આ પ્રશ્ન ખૂબ મહત્વનો થઈ જાય છે. આ શબ્દ પ્રશ્ન વારે વારે પૂછાય છે, અલવાર અને નયનાર. તો અલવાર ને નયનાર કોણ છે એ સમજીએ મિત્રો. તો અલવાર એક એવો સંપ્રદાય, એક એવો વ્યક્તિઓ કે જેઓ વૈષ્ણવ ધર્મમાં માનતા હતા, પરંતુ એ કયા પ્રદેશમાં? એ દક્ષિણ ભારતમાં. દક્ષિણ ભારતના વૈષ્ણવ સંપ્રદાયના જે અનુયાયીઓ છે એ અલવાર તરીકે ઓળખાણા અને આ સંપ્રદાયના જે અલગ અલગ સંતો હતા એમાં તિરુમંગાઈ અલવાર, પેરિયર અલવાર અને અંદર અલવાર, આ ત્રણેય અલવારો આ સમયના પ્રખ્યાત સંતો હતા. દક્ષિણ ભારતમાં ઘણા વિષ્ણુ મંદિરો કે વિષ્ણુ અવતારના મંદિરો જોવા મળે છે અને જે આ મંદિરો છે, આ મંદિરો બનવા પાછળનો જે શ્રેય છે એ આ અલવાર સંપ્રદાય અને એના જે સંતો છે એને જાય છે. આગળ વાત કરીએ તો શૈવ સંપ્રદાય. ભગવાન શિવથી સંબંધિત જે સંપ્રદાય હતો એ સંપ્રદાય શૈવ સંપ્રદાય તરીકે ઓળખાણો. આપણે સૌ ભગવાન શિવના અલગ અલગ નામોથી ભગવાન શિવને ઓળખીએ છીએ અને એટલે જ સૌરાષ્ટ્રે સોમનાથમ ચ શ્રીશૈલે મલ્લિકાર્જુનમ ઉજ્જૈન્યમ મહાકાલમ ઓમકારમ મમલેશ્વરમ. આ સમયે પણ શિવના અલગ અલગ નામોથી ભગવાન શિવની પૂજા થતી હતી, ભગવાન શિવની આરાધના થતી હતી. આ સમયે જે શિવના નામો પ્રચલિત હતા એમાં શંભુ, મહાદેવ, પશુપતિ, શૂલપણી, મહેશ્વર, પિનાકિન, ત્રિપુરાંતક વગેરે વગેરે એ સમયના શિવના નામો અને શિવના જે સ્વરૂપો છે, અલગ અલગ શિવને અલગ અલગ નામોથી એમની પૂજા કરવામાં કે એમની આરાધના કરવામાં આવતી. આ સાથે સાથે બનારસ છે એ બનારસ એ શૈવ સંપ્રદાયનું એ સમયમાં પ્રમુખ કેન્દ્ર હતું અને માટે જ બનારસમાં અનેક શૈવ મંદિરોનું નિર્માણ થયેલું. શૈવ સંપ્રદાયમાં પણ કેટલાક પેટા સંપ્રદાયો એ સમયમાં જોવા મળ્યા, જેમાં પ્રમુખ પેટા સંપ્રદાય છે પાશુપત સંપ્રદાય છે. એ સમયમાં શૈવ સંપ્રદાયમાં પાશુપત સંપ્રદાય એ મુખ્ય સંપ્રદાય તરીકે ઉભરી આવેલો હતો અને જે લકુલીશ સંપ્રદાય છે એ પાશુપત સંપ્રદાયનો જ અનુયાયી સંપ્રદાય કે પ્રવર્તક હતો. આ સાથે સાથે શિવના બીજા અન્ય સંપ્રદાયોમાં કાપાલિક અને કાલમુખ જે સંપ્રદાય છે એનો પણ ઉદ્ભવ થયેલો. મિત્રો, આ જે બધા પાછળના જે મુખ્ય સંપ્રદાયોની વાત કરી, આ બધા તાંત્રિક વિદ્યા અને તાંત્રિક વિદ્યાઓની ક્રિયાઓ અને એનું જે પાલન થતું એમાં માનનાર સંપ્રદાય હતા.
વાત કરીએ નયનારની મિત્રો, અલવારની વાત કરી કે જે વૈષ્ણવ સંપ્રદાયમાં માનનાર લોકો હતા, દક્ષિણ ભારતના વૈષ્ણવ સંપ્રદાયમાં માનનાર લોકો અલવાર તરીકે ઓળખાણા. એ જ રીતે દક્ષિણ ભારતમાં શૈવ સંપ્રદાયમાં માનનાર લોકો નયનાર તરીકે ઓળખાણા અને આના પ્રમુખ સંતો અપ્પાર, નાન સબંદરમ અને સુંદર મૂર્તિ વગેરે વગેરે આ સંપ્રદાયના અનુયાયીઓ હતા. આ સાથે સાથે મિત્રો દક્ષિણમાં જે શૈવ સંપ્રદાય હતો, આ શૈવ સંપ્રદાયના જ સંપ્રદાયમાં જ વીર શૈવ મતનો ઉદ્ભવ થયો અને જેના પ્રવર્તક વાસવરાજ એ પોતે હતા. આમ દક્ષિણ ભારતમાં જે શૈવ સંપ્રદાયોની આપણે વાત કરી, જેના પેટા સંપ્રદાયોની વાત કરી, એ જ રીતે આ સમયમાં વીરશૈવ મતનો ઉદ્ભવ થયેલો હતો. વીરશૈવ મતના અનુયાયીઓ છે, આ અનુયાયીઓ લિંગાયત તરીકે ઓળખવામાં આવતા હતા. આગળ વાત કરીએ મિત્રો તો શાક્ત સંપ્રદાય. મિત્રો રજપૂત શાસનકાળમાં શાક્ત સંપ્રદાય છે, આ શાક્ત સંપ્રદાયનું પ્રચલન ખૂબ વધુ જોવા મળે છે અને આમ તો શાક્ત સંપ્રદાય એ શૈવ સંપ્રદાયની ખૂબ નજીકનો સંબંધ હોય એ રીતે જોવા મળ્યું છે. શક્તિને ઈષ્ટ દેવી તરીકે માનનાર જે લોકો હતા એ સંપ્રદાયના લોકો શાક્ત સંપ્રદાયના લોકો તરીકે ઓળખાણા અને રજપૂત શાસનકાળમાં શક્તિ પૂજા એ ખૂબ લોકપ્રિય બની હતી. આ યુગમાં દેવીના મંદિર છે, જે શક્તિનું મંદિર છે, એ રજપૂત શાસનકાળમાં એનું નિર્માણ ખૂબ જ જોવા મળે છે. મેં પહેલાં જ વાત કરી મિત્રો કે શાક્ત સંપ્રદાયનો જે અદ્ભુત વિકાસ છે, એનું અદ્ભુત પ્રચલન છે, એ રજપૂત શાસનકાળમાં જોવા મળે છે. આજે પણ કોઈ રજપૂત જ્ઞાતિના વ્યક્તિને મળ્યો કે તમે છૂટા પડો તો ત્યાં જય માતાજી એવું સંબોધન આપણને વારંવાર જોવા મળે છે. એમનો કોઈ લેખ હોય કે એમની કોઈ વાત હોય તો પણ એ જય માતાજીથી શરૂઆત કરે છે. આમ રજપૂત શાસનકાળમાં જે દેવી પૂજા થતી, જે દેવીનું મહાત્મય છે, એનું પ્રચલન ખૂબ વધી ગયું અને માટે જ આ સમયમાં અનેક દેવી મંદિરોના નિર્માણ થયા, જેમાં જબલપુર નજીક ભેડાઘાટમાં ચોસઠ યોગીની મંદિર, એ જ રીતે ખજુરાહો અને સંબલપુર, કાલાહાડી અને એ જ રીતે લલિતપુરમાં પણ ચોસઠ યોગિનીના મંદિર જોવા મળે છે. આ સાથે સાથે એ સમયની જે આદિવાસી કોમ્યુનિટી હતી મિત્રો, આ આદિવાસીઓમાં પણ શાક્ત પૂજા એટલે કે શક્તિ પૂજાનું ખૂબ જ મહત્વ હતું.
આ સમયે જે શક્તિ સ્વરૂપે જે પૂજા થતી જે દેવીઓની, એમાં શબરી, પર્ણેશ્વરી, વિંધ્યવાસિની, શાકંભરી, ગૌરી, પાર્વતી, દુર્ગા, ઉમા, ભૈરવી, કાલી અને ચંડિકા આવા અલગ અલગ નામોથી દેવીની શક્તિ સ્વરૂપે પૂજા કરવામાં આવતી હતી. આગળ વાત કરીએ મિત્રો તો જૈન ધર્મ. મિત્રો, રજપૂત કાળમાં સંપૂર્ણ ઉત્તર ભારતમાં જૈન ધર્મનો પ્રભાવ ખૂબ જ ઘટી ગયો હતો, પરંતુ સામે પશ્ચિમ ભારતમાં રાજસ્થાન, માલવા અને ગુજરાતના રાજવંશોએ રાજવંશો દ્વારા આ ધર્મને સંરક્ષણ આપવામાં આવ્યું હોય એવા કેટલાક સાહિત્યિક અને અભિલેખીય પુરાવા પ્રાપ્ત થાય છે. એટલે કે ઉત્તર ભારતમાં તો જૈન ધર્મનો પ્રભાવ ઘટી જ ગયો હતો, પરંતુ રાજસ્થાન, માલવા અને ગુજરાત છે એમાંના કેટલાક શાસકો આ ધર્મના અનુયાયી હતા. જેમ કે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં આ સમયમાં ગુજરાત શાસક કુમારપાળ દ્વારા જૈન ધર્મને સંરક્ષણ આપવામાં આવ્યું અને કુમારપાળ પોતે જૈન ધર્મનો ખૂબ મોટો અનુયાયી હતો. એ જ રીતે રાજસ્થાનની વાત કરીએ તો મિત્રો તો રાજસ્થાનમાં અનેક મંદિરોના નિર્માણ, જૈન મંદિરોના નિર્માણ આ સમયમાં થયેલા હોય એવું જોવા મળે છે. જેમ કે ઓશિયા, મંડોર, આબુ વગેરેમાં જૈન મંદિરો છે. આ જે મુખ્ય જૈન મંદિરો છે એ આ સમયમાં બંધાણા હોય એવું આપણે જોઈ શકીએ છીએ. આ સમયમાં જૈન ધર્મમાં મૂર્તિ પૂજા અને મંદિરોનું પ્રચલન વધ્યું હતું. એ આ સમયમાં જે મંદિરો જે બંધાણા છે એના ઉપરથી આપણે જાણી શકીએ છીએ. સાથે સાથે જૈન આચાર્ય હરિભદ્રેશ્વરી જે છે, આ ભદ્રેશ્વરીનો હરિભદ્રેશ્વરીનું ખૂબ મોટું યોગદાન જૈન ધર્મના પ્રચલન માટે રહેલું હતું. સાથે સાથે પશ્ચિમ ભારતની સાથે દક્ષિણ ભારતમાં પણ જૈન ભરે જૈન ધર્મનો પર્યાપ્ત વિકાસ થયેલો હોય એ કેટલાક સાધનોમાંથી જોઈ શકાય છે. જેમ કે રાષ્ટ્રકૂટ નરેશ અમોઘવર્ષ એને જૈન ધર્મનો પોતે ખૂબ મોટો અનુયાયી હતો. એ સમયના એના જે અમોઘ વર્ષના સાહિત્યિક અને અભિલેખીય સાધનો છે એમાં આપણે જોઈ શકીએ છીએ.
સાથે સાથે પશ્ચિમી ચાલુક્યો અને હોલસેલ એ જૈન ધર્મના સંરક્ષક હતા, એ જૈન ધર્મનો વિકાસ સૂચવે છે. પરંતુ મિત્રો, દક્ષિણ ભારતની વાત કરીએ આ સમયમાં તો અલવાર અને નયનાર, અલવાર એટલે વૈષ્ણવ ધર્મના સંપ્રદાયો અને નયનાર એટલે શૈવ ધર્મના સંપ્રદાયો, આ બંને ધર્મનો આ બંને ધર્મના પ્રભાવના કારણે દક્ષિણ ભારતમાં ધીમે ધીમે જૈન ધર્મનો હાશ થયો હોય, નાશ થયો હોય કે પડતી તરફ ગયું હોય એવા પુરાવાઓ પ્રાપ્ત થાય છે. બૌદ્ધ ધર્મની વાત કરીએ મિત્રો, બૌદ્ધ ધર્મ આ સમયમાં નહીંની બરાબર હતો, એટલે કે બૌદ્ધ ધર્મનું બૌદ્ધ ધર્મ પતન તરફ જઈ રહ્યો હતો અને આ પાછળ અલગ અલગ ઘણા બધા કારણો હતા. આપણે પહેલા જ વાત કરી કે હર્ષવર્ધન હતો, હર્ષવર્ધન પોતે બૌદ્ધ ધર્મ અનુયાયી હતો, પરંતુ તેના મૃત્યુ બાદ બૌદ્ધ ધર્મનો સતત હાશ થયો હોય, એ સતત પતન તરફ ગયો હોય એવું જોઈ શકાય છે. અને જેના લીધે રજપૂત શાસનકાળમાં એ બૌદ્ધ ધર્મનો પતનકાળ હતો એ અલગ અલગ કારણોથી આપણે જાણી શકીએ છીએ. જેમ કે વાત કરીએ તો હુણો અને મુસ્લિમોના આક્રમણોના કારણે મધ્ય ભારત અને ઉત્તર પશ્ચિમમાં બૌદ્ધ ધર્મને નુકસાન થયું હોય એ આપણે જાણી શકીએ છીએ. સાથે સાથે કુમારિલ ભટ્ટ અને શંકરાચાર્યના બ્રાહ્મણ ધર્મના પુનરુત્થાનના જે પ્રયત્નો હતા, આપણે શરૂઆતમાં જ જોયું કે બ્રાહ્મણ ધર્મમાં કુમારિલ ભટ્ટ અને શંકરાચાર્યનું ખૂબ મોટું યોગદાન છે અને એમના જે બ્રાહ્મણ ધર્મના પુનરુત્થાન માટેના પ્રયત્નોના કારણે બૌદ્ધ ધર્મનો નાશ થયો હોય કે પતન તરફ ગયો હોય એ પણ એક કારણ જવાબદાર છે. સાથે સાથે દક્ષિણમાં અલવાર અને નયનાર સંપ્રદાયનો પ્રભાવ, આપણે જ્યારે વૈષ્ણવ સંપ્રદાય અને શૈવ સંપ્રદાયની વાત કરી ત્યારે આ દક્ષિણ ભારતમાં સૌથી વધારે પ્રભાવશાળી જે સંપ્રદાય છે એ અલવાર અને નયનાર રહ્યો આ સમયમાં, અને એના કારણે પણ દક્ષિણ ભારતમાં બૌદ્ધ ધર્મનું પતન થયું એ કારણભૂત છે. સાથે સાથે મિત્રો, એક બીજું અગત્યનું કારણ છે કે આ યુગમાં બૌદ્ધ ધર્મમાં વ્રજયાન સંપ્રદાયનો ઉદય થયો અને આ જે વ્રજયાન સંપ્રદાય છે, આ વ્રજયાન સંપ્રદાય એ તંત્ર અને હઠયોગને પ્રધાનતા આપતું હતું. હઠયોગ અને જે તાંત્રિક વિદ્યાઓ છે એને પ્રધાનતા આપતો આ સંપ્રદાય હતો અને માટે જ આના કારણે આ ધર્મનું પતન થયું હોય. સાથે સાથે આ સમયમાં બંગાળના જે પાલ શાસકો છે, આ બંગાળના પાલ શાસકો દ્વારા બૌદ્ધ ધર્મને સંરક્ષણ અપાયું એવું આપણે જોઈ શકીએ છીએ. આમ તાંત્રિક સ્વરૂપનો જે ઉદય થયો અને આ ઉદયના કારણે ભારતમાં બૌદ્ધ ધર્મ પતન તરફ વળ્યો એ આપણે જોઈ શકીએ છીએ. આમ મિત્રો, આજે આપણે ભારતમાં જે બૌદ્ધ ધર્મ હતો એ બૌદ્ધ ધર્મને પતન તરફના કારણો જાણ્યા, સાથે સાથે જૈન ધર્મ છે, આ જૈન ધર્મના સંરક્ષક શાસકો એના વિશે માહિતી મેળવી. આ ઉપરાંત બ્રાહ્મણ ધર્મમાં મહત્વના ત્રણ સંપ્રદાયો બૌદ્ધ, શાક્ત, બ્રાહ્મણ ધર્મમાં મહત્વના ત્રણ સંપ્રદાયો શૈવ, શાક્ત અને વૈષ્ણવ સંપ્રદાય અને એના પેટા સંપ્રદાયો વિશે માહિતી મેળવી અને એના અલગ અલગ પ્રવર્તકો છે, એના અલગ અલગ સંરક્ષક સંરક્ષણ આપતા અનુયાયીઓ છે, આ અનુયાયીઓ વિશે પણ માહિતી મેળવી. હવે પછી એક નવા વિષય સાથે મળીએ. ખૂબ ખૂબ આભાર.
स्वाध्यायः परमं तपः।